અને આ તરફ Ahmedabad ના ઝણંદ ગામમાં આકાશી આફતને કારણે ભારે મુશ્કેલી કે જ્યાં બે દિવસ બાદ પણ જણદમાંથી પાણી ઓસર્યા નથી અને પાણી ભરાતા લોકોની ઘર વખરી અને અનાજ પણ પલળી ગયું છે. ન્યૂઝ કેપિટલની ટીમ જણદના શત્રુભાઈ અને કિરીટ વસાવાના પરિવારને મળી. પંદર લોકોના પરિવારના સભ્યોએ તેમની આપવીતી કહી.
ભારે વરસાદને પગલે તારાજી સર્જાઈ છે. વાત કરવામાં આવે તો ધોળકા વિસ્તારમાં અમે ઉપસ્થિત છીએ અને ધોળકાની આસપાસના ગામોમાં તમામ ખેતરોમાં જે છે તે પાણી ફરી વળ્યા છે. જોઈ શકાય છે કે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન જે છે તે થયું છે, કારણ કે હાલમાં ડાંગરની સિઝન છે અને ડાંગર જે છે તે સંપૂર્ણપણે નાશ પામ્યો છે, કારણ કે પાણી જે છે તે સાબરમતી નદીના ફરી વળ્યા છે. દોઢ લાખ ક્યુસેકથી પણ વધારેનું પાણી જે છે સાબરમતી નદીમાંથી છોડવામાં આવ્યું હતું અને તેના જ કારણે આ બધા ગામોમાં પાણી ફરી વળતા ઘરોને નુકસાન છે, ખેતરોને જે છે તે પણ નુકસાન થયું છે. મિત્ર, શું કહેશો, શું નુકસાન છે તમને? અને હાલમાં પણ આપણે પાણીમાં ઊભા છીએ, હજુ ઓસર્યું નથી બે દિવસ થવા છતાં.
અમારા અહીંયા પચાસ વીઘા જેવામાં પાણી ફરી વળ્યું, એમાં ખર્ચોય નથી વળવાનો.
શું ઉગાડ્યું? ડાંગર હતી અને શું શું પાકો અહીંયા થતા હોય છે હમણાં?
ડાંગર અને આગળ શાકભાજી અહીંયા એવું જ છે.
શું માંગ છે સરકાર પર?
સરકાર પાસે સારું વળતર આપે એવું નુકસાનીનું.
અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરશું. મિત્ર, શું કહેશો, જે રીતના વરસાદ વરસી રહ્યો અને ત્યારબાદ જે તારાજી સર્જાઈ છે, કેટલું નુકસાન અને આ વર્ષ તો સમગ્ર ફેલ ગયું તમારું?
ડાંગરમાં વધારે પડતું નુકસાન છે આ વર્ષે. કાંઈ સરકાર વળતર આપે એ રીતેની અપેક્ષા છે અમારે.
કોઈ આવ્યું સરકારી અધિકારી જોવા માટે, શું નુકસાન શું નહીં?
કોઈ જોવા માટે નથી આવ્યું કે કાંઈ કોઈ અલર્ટ પણ નહીં કર્યા કે કોઈ ગાડી પણ નહીં આવી કોઈ એ રીતેનું અહીંયા પોઝિશન છે અત્યારે હાલની. ઘરમાં પાણી પહેરી ગયા છે, ખેતરોમાં પાણી છે. મારે પોતાની વીસ વીઘા ડાંગર, એમાં પણ પાણી ફરી વળ્યા છે.
કેટલું નુકસાન અંદાજી છે તમારા ખેતરનું?
અંદાજે તો જોવા જઈએ તો નુકસાન તો બધું બહુ છે. વીઘે ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર જેવું નુકસાન છે અત્યારે હાલમાં. હાલની પોઝિશન એવી છે.
ગામના સરપંચ તેમની સાથે વાત કરશું. કેવી પરિસ્થિતિ હતી અને હજુ પણ પરિસ્થિતિઓ વિકટ જ છે, પરંતુ ગામમાં શું નુકસાન છે અને આસપાસના ખેતરોમાં શું શું નુકસાન થયું, કયા કયા પાકો હાલમાં સિઝન કહેવાય છે?
હવે તો શું છે કે ડાંગર, ટામેટી, મરચી, દિવેલા આમાં મોટા પ્રમાણમાં નુકસાન છે. અને હવે આપ જોઈ શકો છો આ ડાંગર છે, બરાબર છે. આ મોટા પ્રમાણમાં નુકસાન છે. ડાંગરમાં પંદરથી વીસ હજાર રૂપિયાનું નુકસાન છે. ટામેટી અને આમ બીજા બધામાં તો ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનું નુકસાન છે. એટલે બહુ મોટા પ્રમાણમાં નુકસાન છે. બધાની ઘર વખરી જતી રહી છે, બરાબર છે. લોકોના ઘરમાં અનાજ નથી, બરાબર છે. એટલે બહુ બહોળા પ્રમાણમાં નુકસાન થયેલ છે.
ગામમાં શું પરિસ્થિતિ હતી બે દિવસ?
બે દિવસમાં તો ઘર વખરી બધી જતી રહી લોકોની, અને ગામ લોકોએ જે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને બધાએ મદદ કરી છે, એટલે કંઈ વાંધો નથી. પણ સરકારી તંત્ર કોઈ આવ્યું નથી. તલાટી છે, તલાટી કમ મંત્રી ગામમાં છે, બાકી કોઈ આવ્યું નથી ગામમાં.
તો ગામમાં કોઈ આવ્યું નથી ને વીઘે પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનું નુકસાન ડાંગરમાં છે. અન્ય શાકભાજીમાં પણ મસ્ત મોટું નુકસાન છે. અન્ય ખેડૂત છે, તેમની સાથે પણ વાત કરશું.
આપ જોઈ શકો છો.
શું નુકસાન છે? કેટલા વીઘા તમારે આના સમય પાક?
મારે દસથી પંદર વીઘા ડાંગર છે અને સંપૂર્ણ પાણીમાં બોરાણ છે, એટલે સરકાર કંઈ યોગ્ય વળતર આપે એવી અમે આશા રાખીએ છીએ.
પહેલી વાર ભરાય પાણી કે ભરાતું હોય છે?
ના, આફર વધારે આવી ગયું પાણી, આફરનું પાણી વધારે આવેલું છે. હજુ સુધી ડાંગર દેખાતી નહીં. ડાંગરની અંદર છાતી આમાં પાણી ભરાયેલા છે.
છાતીસમાં પાણી ભરાય છે. મિત્ર, કેટલા વર્ષથી ખેતી કરો છો? કેટલા વીઘા નુકસાન તમારે?
મારે વીસ વીઘા નુકસાન છે. પાણીમાં હજુ ડાંગર દેખાઈ નથી. વત્તા ત્રીસ વીઘા ભાગમાં છે, એ ડાંગર પાણીમાં જ છે.
કેટલું નુકસાન લાગે છે તમને? શું માંગ છે તમારી સરકાર પાસે?
સરકાર સારું વળતર આલે અને વીઘે ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા નુકસાન છે.
તો સરકાર જે છે તે યોગ્ય વળતર આપે તેવી માંગ છે. દ્રશ્યો બતાવશું આપને કે સીધા જે છે તે પાણી પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. આસપાસ જે છે તે ખેતરો છે અને વચ્ચે હાલમાં પણ અમે પાણીમાં જ અહીંયા ઊભા છીએ, એટલે સમગ્ર રસ્તો જે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. આસપાસના ખેતરો છે તેમાં પણ પાંચ પાંચ છ છ ફૂટ પાણી જે છે તે ભરાયા છે અને એક જ માંગ ખેડૂતો કરી રહ્યા છે કે સરકાર દ્વારા યોગ્ય વળતર જે છે તે આપવામાં આવે, કારણ કે હેક્ટર દીઠ જે છે તે ફક્ત તેમને મળતું હોય છે તે ખૂબ જ જૂજ હોય છે અને તેના કારણે તેમનો ખર્ચો પણ જે છે તે ક્યાંક ને ક્યાંક નીકળી શકતો નથી. એટલે સરકાર જે છે તે એરિયલ સર્વે કરાવે અને ત્યારબાદ કહી શકાય કે સેટેલાઇટ સર્વેના રિઝલ્ટ બાદ જે છે યોગ્ય વળતર જે છે તેમને મળવું જોઈએ. કેમેરામેન હું પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, ધોળકા.